નમસ્કાર મિત્રો, ખાસ કરીને રાજ્યની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના માવઠા પડી રહ્યા છે. એ 12થી લઈને 16 તારીખનો રાઉન્ડ ચાલુ રહ્યો છે. પણ હવે આગળના દિવસોમાં કયા વિસ્તારોમાં અને કેટલા દિવસ સુધી હજી માવઠા પડશે એ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા મેં બીટી કપાસના સારા બિયારણ વિશેની માહિતી આપી હતી, જેમાં રડાર બીટી કોટનનો જે વિડીયો બનાવેલો હતો, આ વિડીયો પૂરો થશે એટલે સાઈડમાં વિડીયો બતાવવામાં આવશે. જે મિત્રો એ વિડીયો ન જોયો હોય આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લઈએ. હવે ખાસ કરીને 12 મેથી લઈને 16 મે સુધીનું જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જે આ માવઠું પડી રહ્યું છે ને એની અંદર રાજ્યની અંદર 12 મેથી લઈને ઘણા વિસ્તારોની અંદર માવઠું પડ્યું. અમે જે અગાઉથી ચેતવણી આપતા હતા એ જ મુજબના વિસ્તારોમાં આ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને અમારું જે અનુમાન હતું કે ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે, એ જ મુજબ ગાજવીજ અને પવન સાથે આ વરસાદ પડી રહ્યા છે. જેમાં એક વાત અલગ છે કે ગઈકાલે એટલે કે 14 મે 2024ના રોજ જે અમારું અનુમાન હતું એ મુજબનું કોઈ જગ્યાએ ગઈકાલે કોઈ ખાસ વરસાદ નથી પડ્યો. પણ આજે 15 તારીખને રોજ વાત કરવા જઈએ તો જેવી રીતે અમે માહિતી આપેલી જ હતી, 14, 15, 16 આ તમામ દિવસોમાં વરસાદ પડશે, એમાં 14 તારીખે નથી પડ્યો. પણ આજે 15 તારીખના રોજ કચ્છના અનેક વિસ્તારોની અંદર, નખત્રાણા સહિતના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદો પડ્યા છે. અમરેલી જિલ્લાના બાબરા અને બીજા વિસ્તારોમાં પણ આજે વરસાદ જોવા મળ્યો. એ સાથે રાજકોટ, જુનાગઢ અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર આજે માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરી અને આ જે તીવ્રતા છે એ અમારું અનુમાન હતું એ મુજબ સૌરાષ્ટ્ર કચ્છની અંદર જ આજે 15 તારીખના રોજ તીવ્રતા જોવા મળી છે. અને ખાસ કરીને જે અમે વારંવાર આપને અપીલ કરતા હતા કે સાવચેત રહેજો, કેમ કે આ માવઠાની અંદર ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે રહેશે. એ જ મુજબ આજે જ્યાં જ્યાં પડ્યો છે વરસાદ ત્યાં ગાજવીજ અને ભારે પવનો ફૂંકાણા છે અને પવન સાથે વરસાદ પડ્યો છે. હજુ આવનારા દિવસની વાત કરવા જઈએ તો આવતીકાલે 16 મે છે, આવતીકાલે પણ હજુ વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને કહી શકાય કે હજી 24 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને હજી 24 કલાકમાં જે વરસાદ પડશે એની અંદર પણ સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદર આ તમામ વિસ્તારો છે. એ તમામ વિસ્તારોની અંદર શક્યતા છે. જોકે બધા જ ગામડાઓમાં થાય, બધા જ તાલુકામાં થાય એવી શક્યતાઓ ઓછી રહેલી છે. બધા જ વિસ્તારોમાં નહીં થાય, કેમ કે આ સાર્વત્રિક વરસાદ ન હોય. પણ મેં આપને નામ આપ્યા એ જિલ્લાના તમામ સેન્ટરો એવા હશે કે જ્યાં શક્યતાઓ રહેલી છે. બીજી શક્યતા છે કચ્છમાં. કચ્છમાં ખાસ કરીને 24 કલાક દરમિયાન એટલે કે 16 તારીખે મોડી રાત સુધી જે વરસાદ જોવા મળશે એ રાપર તાલુકો અને કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકામાં આ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર તીવ્રતા રહેશે અને બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા સામાન્ય મધ્યમ વરસાદો જોવા મળે તેવું એક અનુમાન છે. એ સાથે મધ્ય ગુજરાતના જે વિરમગામ હોય, સાણંદ હોય કે અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો છે અને ભાલ વિસ્તારના અમુક ગ્રામ્ય વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ આવનારા 24 કલાક એટલે 16 મે 2024ના રોજ મોડી રાત સુધી પવન સાથે વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને અત્યારે આજે 15 તારીખ થઈ ગઈ છે, હજુ 16 તારીખે મોડી રાત સુધી જે વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના અમુક ભાગ અને અમુક ભાગો છે ઉત્તર ગુજરાતના, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. 17 તારીખથી કદાચ આમાંથી આપણે છુટકારો મળશે અને એ જે છુટકારો મળશે કે શું થશે એની માહિતી આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે. પણ હજુ 24 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો પડશે, જેથી દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવાનું છે. અને શરૂઆતમાં મેં જે વાત કરી હતી કે જે સારા બીટી કપાસના બિયારણો આવે છે, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે બીટી કપાસ વિશેના સારા બિયારણની તમામ માહિતી મળી જશે. અને એ બીટી કપાસ વિશે અમે સંપૂર્ણપણે માર્કિંગ કરેલું છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બિયારણો છે તે ખૂબ સારા અને ખેડૂતોના હિતમાં છે. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો.